ગીર સોમનાથ જિલ્લામાંથી સૌથી મોટી ગણાતી ગ્રામ પંચાયત એટલે કે ભાલપરા ભાલકા વિસ્તારમાં ચોમાસા દરમિયાન વરસાદને લીધે ભાલકા વિસ્તારની ગલીઓ શેરીઓમાં જે પાણીમાં ભરાયા છે અને ગંદકીઓ ફેલાઈ રહી છે, તેને અનુસંધાને ભાલપરાના અગ્રણી વિક્રમ પટાટ દ્વારા સફાઈ અભિયાન હાથ ધરાયું છે, જેમાં શેરીઓ ગલીઓમાં કુડા કચરાઓ ભરાયા છે, પાણીના ખાબોચિયા ભરાઈ ગયા છે, ત્યાં જેસીબી તેમજ ટ્રેક્ટર દ્વારા પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. સાથે સાથે સફાઈ કામદારો દ્વારા રોડની આજુબાજુની સાઈડ પરથી નક્કામાં કચરાની સાફ સફાઈ કરવામાં આવી રહી છે. જ્યારે ચાંદીપુરા નામના વાયરસ ગ્રામ વિસ્તારોમાં પ્રસરી રહ્યો છે, ત્યારે ભાલપરા ગ્રામ પંચાયત દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે કે ચાંદીપુરા વાયરસની કોઈ હજુ દવા નથી શોધાઈ, તો આ વાયરસ ભાલકા તેમજ ભાલપરા ગામમાં વધારે ન પ્રસરે તેની જવાબદારી રૂપે સફાઈ અભિયાન હાથ ધરાયું છે.
અત્યારે ચાંદીપુરા વાયરસના કારણે જે કસ્તર છે, વેસ્ટેજ માલ છે, જે બિલ્ડિંગ વેસ્ટ કહેવાય એને, રેતી છે, કાંકરી છે, પથ્થર છે, કોઈ કસ્તર વેસ્ટ નીકળેલું હોય, એ બધું ભાલપરા ગ્રામ પંચાયત દ્વારા ને ઉપાડવામાં આવે છે. અને એમાં બે જેસીબી રાખવામાં આવ્યા છે, ટ્રેક્ટરો રાખવામાં આવ્યા છે, માણસોથી સાફ સફાઈ માટેના અમે 15-20 માણસો રાખીને પણ અમે આ સફાઈની કામગીરી અત્યારે હાથ ધરી છે. ક્યાંય પાણીના નિકાલની બાબત હોય તો ક્યાંક મશીનો મૂકીને પણ અમે પાણીનો નિકાલ કરીને પણ જે રોગચાળો ન ફેલાય એના માટેના ભાલપરા ગ્રામ પંચાયત સતત પ્રયત્ન કરી રહી છે. અને અત્યારે આ જે ચાંદીપુરા વાયરસ છે એ જીવલેણ સાબિત ન થાય એના માટેના ભાલપરા ગ્રામ પંચાયત સતત પ્રયત્ન કરી રહી છે. અને એમાં પણ સાથે સાથે આપણા કલેક્ટર સાહેબ અને સરકારી તંત્રએ પણ જહેમત ઉપાડી છે અને એક અભિયાનના રૂપમાં આ કામગીરી ઉપાડી છે. ત્યારે હું કલેક્ટર સાહેબને અને સરકારી તંત્રને પણ અભિનંદન પાઠવીશ. પણ સાથે સાથે લોકોએ પણ આ બાબતે જાગૃતિ કેળવવાની જરૂર છે. મેં જેમ કીધું તેમ અમારે જે કૈલાસ સોસાયટીમાં સંગમ એસટીડી વાળી ગલી છે, ત્યાંથી બહેનોનો અમને સામેથી ફોન આવ્યો કે તમે ખાલી ટ્રેક્ટર મોકલી દો, અમે સફાઈ કરીને માલ બધો છે એ અમે અમારી રીતે ટ્રેક્ટરમાં લોડ કરી દઈશું, ભરી દઈશું. અને સાથે સાથે એ એક અભિનંદનને પાત્ર છે. એમ દરેક ગલી અને દરેક ગામનો નાગરિક આ બાબતે જાગૃત થાય અને આ કામગીરીમાં સહયોગ આપે તો એક સારી એવી કામગીરી થઈ શકે એમ છે. અને એટલા માટે અમે પણ જે અમારી પાસે જે પણ તંત્રની વ્યવસ્થાઓ છે, વાહન છે, માણસો છે, જેસીબી છે, ટ્રેક્ટરો છે, આ રાખી અને આ જે વેસ્ટેજ માલ છે અને કચરો છે, ગંદકી છે એને હટાવવાના સતત પ્રયત્ન કરી રહ્યા છે.